નમસ્કાર મિત્રો મારી ચેનલમાં તમારું સ્વાગત છે મહારાષ્ટ્રની રાજધાની મુંબઈના ત્યારે મિત્રો સોમવારથી જ સાવન માસની શરૂઆત થઈ ગઈ છે આ સમયગાળા દરમિયાન હિન્દુ ધર્મનું પાલન કરતા ઘણા લોકો માંસાહારી ખોરાકને સ્પર્શ કરવાનું પણ પસંદ કરતા નથી ત્યારે મિત્રો આવી સ્થિતિમાં આ મામલો થોડોક સમયમાં ગંભીર બની ગયો હતો પ્રાપ્ત માહિતી અનુસાર આ સ્ટોલ પર એક મુસાફર નાસ્તો લઈને ગયો હતો અને ત્યાં ચણા ચણાનો ઓર્ડર આપ્યો હતો ત્યારે ત્યારે મિત્રો જો કે કે સ્ટોલના કર્મચારીએ આપેલા ચણા અંદરની ચિકન બહાર આરોપ છે મામલો પ્રકાશમાં આવ્યા બાદ રેલવે પ્રશાસન દ્વારા તેમને દબાણનો પ્રયાસ કરવામાં આવ્યો હતો પરંતુ જ્યારે આ સમાચાર સામે આવ્યા ત્યારે રેલવે અધિકારી તરત જ સેમ્પલ ફોરેન્સિક તપાસ માટે મોકલી આપ્યા હતા ત્યારે મિત્રો વધુ જણાવી દીધી સ્ટોલ બંધ કરી દીધા હતો અને મુંબઈના પ્રભાદેવી સ્ટેશન પર એક ચોંકાવનારી ઘટના સામે આવી અહીંયા સૌથી જૂના સ્ટોલ જોવા મળે છે ત્યારે મિત્રો રેલવે અધિકારી તરત સ્ટોલ બંધ કરી દીધો અને સેમ્પલ ફોરેન્સિક તપાસ માટે મોકલ્યું છે ત્યારે મિત્રો આજના માટે આટલું જ અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલ ને મિત્રો તમે લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો ધન્યવાદ